આજે તારીખ 21/9/2025. અમે અમારી એગ્રો ફોરેસ્ટ્રીની અંદર વિવિધ પ્રકારના વૃક્ષો વાવેલા છે. એમાં લીમડાથી માંડીને બધું જ. છેલ્લા ઘણા વર્ષથી જોકે અમને તો ખાસ એવી ખબર પડી કે કોરોનાની જે મહામારી હતી એ વખતે એનો આપણે આયુર્વેદની અંદર ઉપચારની અંદર ગળોની વેલ કીધેલી અને એમાંય વિશેષ લીમડા ઉપર ચડેલી ગળોની વેલનું મહત્ત્વ સૌથી વધારે આયુર્વેદની અંદર લખેલું છે. તો આજે અમારે એક વાસળી છે નાની, એને લંપી વાયરસ થઈ ગયો છે, તો એની અંદર પણ ગળાની વેલનો આયુર્વેદિક તરીકે ઉપયોગ કરવાનો કીધો છે કે ગળાની વેલના નાના નાના ટુકડા કરી ને કોઈ સ્ટીલની તપેલીની અંદર એનો ઉકાળો કરીને ઉકાળો પાવો. એટલે અમે અત્યારે જો એગ્રો ફોરેસ્ટ્રીમાંથી આ લીમડો છે, આ લીમડામાંથી ઉપર ચડી ગયેલી વેલ છે આખી, કે આ વેલ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આયુર્વેદની અંદર આનું ખૂબ જ મહત્ત્વ લખેલું છે. એટલે આજે રહી આ વેલને કાપી લેવાની, કાપી અને ઘરે રાખી દો, એને સૂકવી નાખો. જ્યારે જરૂર પડે ત્યારે તપેલીની અંદર એને ટુકડા કરીને ઉકાળો કરી અને એનો ઉકાળો પીવાનો લખેલો છે. આ જુઓ કેટલી મોટી છે આ વેલ. એટલે જેને લંપી વાયરસ થઈ ગયો હોય એને ગાયની અંદર દેશી ઉપચાર તરીકે એને એના મોઢાની અંદર પ્રાકૃતિક કૃષિની જો હળદર હોય તો અડધી ચમચી જેવી હળદર નાખી દો તો મોઢાની અંદર એને કોઈ પણ ફોડલા થયા હશે તો એમાં એનું કામ આપશે. બીજા નંબરમાં ગળોનો ઉકાળો, અને આ આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો લોકોને પણ એટલી ઉપયોગી થાય છે. એટલે અમે આ ગળો અત્યારે કાપી અને એનું કટિંગ કરી અને જે તંદુરસ્ત ઢોર છે, પશુઓ છે, અમારી ગાય છે, એને પણ એના કટકા નાના નાના કરી અને એના ખાણની અંદર આપી દેશું તો પણ બહુ જ ફાયદો લખેલો છે. અસ્તુ. શ્રી વિનુભાઈ વરમોરા, ગામ હરિપર, તાલુકો ધ્રાંગધ્રા, મોબાઈલ નંબર 9909458911.